નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પેસિફિક મહાસાગરમાંથી ઉભરેલું ત્યારે મિત્રો સુપર વાવાઝોડું રગાસન ત્યારે થાઇલેન્ડ, ફિલિપાઇન્સ, ચીન, તાઇવાન અને હોંગકોંગ સહિતના 5 દેશો માટે ગંભીર ખતરો બનીને ત્રાટક્યું છે. 18 સપ્ટેમ્બરના રોજ સક્રિય થયેલું આ વાવાઝોડું માત્ર 3 દિવસમાં જ સુપર વાવાઝોડું બની ગયું હતું. જો કે જેના કારણે તમામ દેશોમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી છે. ભારે પવન, વરસાદ અને પૂરની સંભાવનાને કારણે ફ્લાઇટ અને શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોને ખાલી કરવામાં આવ્યા છે. મળતી વિગત વાત કરીએ તો આ વાવાઝોડાને કારણે અત્યાર સુધીમાં 5 લોકોના મૃત્યુ અને 500 મિલિયનના ત્યારે પાકને નુકસાન થવાનો અંદાજ છે. રગાસણના ત્યારે વાવાઝોડું, જેનું ત્યારે મિત્રો ફિલિપાઇન્સમાં નામ નાયડો રાખવામાં આવ્યું છે, તે ફિલિપિન્સ મહાસાગરમાંથી અત્યારે 22 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપી આગળ વધી રહ્યું છે. વધુ વાત કરવામાં આવે તો 21 ત્યારે સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું ફિલિપાઇન્સના કાયંગન અને ત્યારે અપારીમાં ત્યારે ત્રાટક્યું, જેના કારણે ભારે વિનાશ સર્જ્યો. 21 સપ્ટેમ્બરના રોજ વાવાઝોડું રગાસન કેટેગરી ત્યારે 5ના સુપર વાવાઝોડું તરીકે લેન્ડફોલ થયું. ત્યારે આ દરમિયાન પવનની ગતિ 185 કિલોમીટર પ્રતિ કલાક હતી. જો કે અને ત્યારે 230 કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી શકે છે. ફિલિપાઇન્સ ભારે પવન અને વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ બને છે. આ કુદરતી આફતને કારણે ત્યારે 5 લોકોના મૃત્યુ થયા છે, 50,000થી વધુ લોકો વિસ્થાપિત થયા છે અને આશરે 50 મિલિયનનું ત્યારે નુકસાન થયું છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.